નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એસવી ન્યૂઝ અમરેલી. સાવરકુંડલા તાલુકાના કોળી અને ઠાકોર સમાજ દ્વારા સાવરકુંડલા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. બગદાણામાં બનેલ નવીનભાઈ બાળધીયાના સમર્થનમાં સાવરકુંડલા સાવરકુંડલા ઠાકોર સમાજ, કોળી સમાજના માંગ એક જ કે નવીનભાઈને ન્યાય આપો, ન્યાય આપોના નારા સાથે પ્રાંત કચેરીએ ઘસી આવ્યા હતા. બગદાણા પોલીસ અવળી દિશામાં તપાસ લઈ કેસને અવળી દિશામાં લઈ જતા હોય ત્યારે તેના વિરુદ્ધ પણ સાવરકુંડલા કોળી ઠાકોર સમાજે આવેદનપત્ર પાઠવ્યું. ઠાકોર અને કોળી સમાજ દ્વારા કાયદાકીય ખાતાકીય તપાસ પોલીસ વિરુદ્ધ પણ કરવામાં આવે તેવી સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
સામેલ હોય એવું અમને જણાય છે, તો એના માટે પણ અમારો વિરોધ છે. એના એના મોબાઈલ એના મોબાઈલ ચેક કરો, કોની કોની સાથે ઈયર સામાન્ય વાત થઈ છે, એમાં જે કાંઈ હોય એસપી અને આઈજી, ડીઆઈજી અને અમારા ગૃહમંત્રી કહે છે ને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ એને આ જણાવજો કે આ આમાં કોળી સમાજમાં જો ન્યાય નહીં મળે અને આમાં સાચો આરોપી નહીં પકડાય ત્યાં સુધી અમારું આ જલદ ને જલદ આ કાર્યક્રમ રહેવાના છે. આવનારા દિવસોમાં ઉગ્ર અને ઉગ્ર આંદોલન જો આપવા પડશે, પણ જ્યાં સુધી મને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ સમાજ, કોળી અને ઠાકોર સમાજ આમાં ખૂબ સંવેદનશીલ સાથે તમને અમને એક ચીમકી સરકારને આપી તો ચીમકી અને વિનંતી કરતો વિનંતી, આ અમારી વિનંતી છે કોળી સમાજ વતી.
તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા નવનીતભાઈને ન્યાય અપાવવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં જે જે આરોપીઓનો સમાવેશ નથી કરવામાં આવ્યો, પોલીસની જે જે બેદરકારી છે એ બેદરકારીમાં જે જે પોલીસો એ સમાયેલા છે એ પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની માંગણી કરી છે. તેમજ નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે તેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ, ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસઠ અને ત્રણસો ચોવીસનો કલમનો ઉમેરો કરવા માટે થઈને હાલનું આ આવેદનપત્ર આપ્યું છે. અને નવનીતભાઈને જે આરોપીના નામ લખાવ્યા છે તમામ આરોપીનો સમાવેશ કરી અને ગુનાહિત કાવતરું રચવામાં જે જે લોકોએ ભાગ ભજવ્યો છે એ તમામને આરોપી તરીકે જોડી અને તેના વરઘોડા કાઢવામાં આવે અને એક આ છાપ બેસાડવામાં આવે કે આવો કોળી સમાજ ઉપર ક્યારે અત્યાચાર કરવાની કોઈ આ સાહસ ન કરે તેવું અમે આ સાવરકુંડલા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા આજરોજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રી સુધી આ રજૂઆત પહોંચાડવા માટેની આ રજૂઆત કરેલ છે.